સર્વ સભ્યોને અભિવાદન કરું છું. સૌને જય હાટકેશ, જય અંબે. હું varsha buch આજ આપની સમક્ષ ગંગા અવતરણ વિશેની વાત રજૂ કરવાની છું. આપ સૌ જાણો છો તેમ આ જેઠ મહિનાની એકમથી દસમ સુધીનો સમય ગંગા દશેરા તરીકે ઉજવાય છે. જેઠ સુદ દસમને દિવસે હસ્ત નક્ષત્રમાં ગંગા અવતરણ થયું હતું. તે દિવસે ગંગા સ્નાન, દાન, ધ્યાન, પૂજા વગેરેનું ઘણું મહત્વ છે. આ દિવસે આ બધું કરવાથી દસ પ્રકારના પાપોનો નાશ થાય છે, તેથી તેને ગંગા દશેરા કહેવાય છે. ગંગા અવતરણની વાત લગભગ બધા જાણતા હોઈએ, પણ ક્યારેક સમયાંતરે આખી વાતની કોઈક કડી આપણે ભૂલી જતા હોઈએ. તો ચાલો આજે ક્રમબદ્ધ વાત યાદ કરી લઈએ. ઈક્ષ્વાકુ વંશમાં અયોધ્યા નગરમાં સગર નામે એક રાજા થઈ ગયા. તે બહુ પુણ્યશાળી રાજા હતા. તેમને કેશમી અને સુમતી નામની બે રાણીઓ હતી. કેશમીથી તેમને અંશુમાન નામનો પુત્ર હતો અને સુમતીથી તેને સાઠ હજાર પુત્રોની પ્રાપ્તિ થઈ હતી. એકવાર સગર રાજાએ અશ્વમેધ યજ્ઞ કર્યો. તે માટેના ઘોડાને પોતાના પ્રદેશની બહાર છૂટો મૂક્યો. અશ્વમેધમાં એવો નિયમ હોય છે કે એ યજ્ઞના ઘોડાને જે બાંધે તે રાજાનું આધિપત્ય સ્વીકારતો નથી, માટે તેની સાથે યુદ્ધ કરવું પડે છે. સગર રાજાના યજ્ઞને નિષ્ફળ બનાવવાના આશયથી ઇન્દ્રએ એ ઘોડાને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો. ઘણો સમય વીત્યા છતાં ઘોડો પાછો ન આવ્યો, એટલે સગર રાજાના સાઠ હજાર પુત્રો તેને શોધવા નીકળ્યા. ઘોડાને કપિલ મુનિના આશ્રમમાં બંધાયેલો જોઈને ધમાલ મચાવી દીધી. કપિલ મુનિએ કપિલ મુનિને ચોર ચોર કહીને અપમાન કર્યું. કપિલ મુનિ તે વખતે તપશ્ચર્યા કરી રહ્યા હતા. આવા શોરબકોરથી તેમના તપનો ભંગ થયો અને અપમાનથી ક્રોધિત થઈને સગરના સાઠ હજાર પુત્રોને પોતાની ક્રોધાગ્નિમાં ભસ્મ કરી દીધા. આ તરફ ઘોડો અને સાઠ હજાર પુત્રો પાછા ન ફરતા રાજાએ તેના પુત્ર અંશુમાનને આજ્ઞા કરી અને શોધવા મોકલ્યો. અંશુમાન ખોજ કરતો કરતો કપિલ મુનિના આશ્રમ પાસે આવ્યો. ત્યાં તેણે ઘોડાને અને ભસ્મ થયેલા સાઠ હજાર ભાઈઓને જોયા. એ વખતે તેને મહાત્મા ગરુડ ત્યાં મળ્યા અને તેમણે સઘળું વૃત્તાંત એને કહી સંભળાવ્યું. સાથે એ પણ કહ્યું કે તારા ભાઈઓનો ઉદ્ધાર અને સદગતિની ઈચ્છા હોય તો ગંગાને સ્વર્ગમાંથી ધરતી પર લાવવી પડશે, તો જ તારા ભાઈઓને સદગતિ મળશે. પહેલાં ઘોડો તારા પિતાશ્રીને પહોંચાડીને યજ્ઞની પૂર્ણાહુતિ કરો.
પછી ગંગા અવતરણ માટે તપ શરૂ કરો. અંશુમાન એ રીતે ગરુડજીની આજ્ઞાથી ઘોડો લઈને પિતાને સોંપે છે અને ભાઈઓનું સઘળું વૃત્તાંત પિતાને જણાવે છે. સગર રાજા યજ્ઞનું કાર્ય આટોપી પુત્ર અંશુમાનને ગંગા અવતરણ માટે તપ કરવા કહે છે. અંશુમાન ઘણા વર્ષો સુધી તપ કરવા છતાં સફળતા મળતી નથી. ત્યારબાદ તેનો પુત્ર રાજા દિલીપ તપશ્ચર્યા કરે છે. તે પણ અસફળ થતાં તેનો પુત્ર ભગીરથ તપનો આરંભ કરે છે. અનેક વર્ષોની કઠિન તપશ્ચર્યા ગોકર્ણ તીર્થ પાસે કરતા તેને બ્રહ્માજી પ્રસન્ન થાય છે અને ગંગાજીને પૃથ્વી પર મોકલવાની અનુમતિ આપે છે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે ગંગાના વેગને પૃથ્વી પર સંભાળશે કોણ? ત્યારે બ્રહ્માજી કહે છે કે ભગવાન શિવ સિવાય ભૂલોકમાં કોઈ ગંગાના વેગને ઝીલવા માટે સમર્થ નથી, માટે શિવને વિનંતી કરો. હવે ભગીરથ શિવજીને પ્રસન્ન કરવા એક અંગૂઠા પર ઊભા રહીને ઘોર તપશ્ચર્યા વર્ષો સુધી કરે છે. ત્યારે શિવજી ગંગાજીને ધારણ કરવા માટે તૈયાર થાય છે. આ રીતે ગંગા દેવલોકમાંથી પ્રવાહિત થઈને શંકરની જટામાં સમાઈ જાય છે. પરંતુ અહીં પણ ભગીરથનું કાર્ય પૂર્ણ થતું નથી. ઘણા સમય સુધી ગંગાને જટામાંથી બહાર પ્રવાહિત થવાનો માર્ગ મળતો નથી. આથી ફરીથી ભગીરથ શંકર ભગવાનને વિનયપૂર્વક સ્તુતિ કરીને ગંગાને પ્રવાહિત કરવા વિનવે છે. ત્યારબાદ ગંગા જટામાંથી નીકળી હિમાલય પર્વતની કંદરાઓમાંથી કલકલ નિનાદ કરીને વહેવા માંડે છે. પ્રચંડ વેગથી વહી રહેલી ગંગાના માર્ગમાં જહ્નુ ઋષિનો આશ્રમ આવે છે. ઋષિ તપમાં વિઘ્ન થવાથી ગંગાના પ્રવાહને પી જાય છે. આ જાણીને ભગીરથ જહ્નુ ઋષિને પણ વિનવણી કરે છે અને ગંગાના અવતરણનો ઉદ્દેશ સમજાવે છે. ત્યારે ઋષિ પોતાની જંઘામાંથી તેનો પ્રવાહ ફરીથી વહેતો કરે છે. આથી તે ઋષિપુત્રી જાહ્નવી તરીકે ઓળખાય છે. આમ આખરે ગંગાનો મધુર અને શીતળ પવિત્ર પ્રવાહ કપિલ મુનિના આશ્રમ સુધી પહોંચે છે અને સગરના સાઠ હજાર પુત્રોની મુક્તિ થાય છે. તે સમયે બ્રહ્માજી પ્રગટ થઈને ભગીરથને તેના તપ અને મહાન કાર્ય માટે આશીર્વાદ આપે છે અને સાઠ હજાર પુત્રોને પણ અમરત્વના આશીર્વાદ આપે છે અને ભગીરથને અયોધ્યાનું રાજ્ય કરવા કહે છે. ભગીરથના પ્રયત્નથી ગંગાનું અવતરણ થયું એટલે ગંગાને ભાગીરથી એવું નામ પણ પ્રદાન કરે છે. આ ઉપરાંત કોઈ પણ અતિ પ્રયત્નપૂર્વકના કાર્ય પૃથ્વી પર જ્યારે થાય છે ત્યારે તેને પણ ભગીરથ પ્રયત્ન કે ભગીરથ કાર્ય એમ કહેવાય છે. આમ પતિત પાવની પાપનાશીની ગંગા પૃથ્વી પર વહેતી થઈ અને સગરના પુત્રો સાથે સમગ્ર વિશ્વની માનવજાત પર આજ સુધી કૃપા વર્ષાવે છે. ગંગાનો મહિમા એટલો અપાર છે કે તેમાં સ્નાન કરવાથી મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે અને મૃત્યુ પછી તેમાં અસ્થિ વિસર્જન થવાથી આત્માની સદગતિ થાય છે. માટે જ લોકો સ્વજનોના અસ્થિને ગંગામાં પધરાવવાનો આગ્રહ રાખે છે. ઉપરાંત દરેક ઘરમાં ગંગાજળની લોટી રાખવામાં આવે છે, જે સ્વજનોના અંત સમયે તેનાથી આચમન કરાવી સદગતિની પ્રાર્થના થાય છે. આ દિવસોમાં નર્મદાનું પણ એટલું જ મહત્વ કહેવાય છે મહત્વ છે. કહેવાય છે કે શિવજીએ ગંગાને પૃથ્વી પર જવા આદેશ કર્યો ત્યારે ગંગાજી કહે છે કે લોકો તેના પાપ મારામાં વહાવશે અને મને દૂષિત કરશે, તો હું મારી શુદ્ધિ માટે શું કરું? ત્યારે શંકર ભગવાન તેને નર્મદા પાસે જવાનું કહે છે. આથી દર વર્ષે આ દિવસોમાં ગંગાજી નર્મદાજી પાસે આવે છે. તેથી આ દિવસોમાં નર્મદા સ્નાનમાં ગંગા સ્નાનનું પુણ્ય મળે છે. કહેવાય છે કે આ દિવસોમાં નર્મદાના ભૂરા અને ગંગાજીના સફેદ એમ બે પ્રકારના પ્રવાહોના દર્શન પણ થાય છે. હવે આ તો થઈ ગંગાના મહાત્મ્યની વાત. આપણે આ પવિત્ર માતારૂપી નદીને તેના ભવ્ય સ્વરૂપને સાચવી શક્યા છીએ એ પ્રશ્ન છે. આપણી વધુ પડતી અંધશ્રદ્ધા અને અવિનય અને બેદરકારીને કારણે આપણે તેના પવિત્ર સ્વરૂપને ઘણી હાનિ પહોંચાડી છે. જોકે કેટલાક સભાન નેતાઓ દ્વારા તેના શુદ્ધિકરણ અને સંરક્ષણ માટે પ્રયાસો થયા છે, પણ દરેક વ્યક્તિને તેમાં સમજપૂર્વક સહભાગી થવાની જરૂર છે. વળી જે પવિત્ર ભાવના અને શુભાશયથી ગંગાનું અવતરણ થયું એવી ભાવના આજે સમાજ કે દેશમાં જોવા મળે છે? ગંગાનું અવતરણ કરવા માટે ત્રણ ત્રણ પેઢી સુધી લોકોએ પ્રયત્ન કર્યા અને પોતાના સ્વજનોની સદગતિ કરી, એવી શુભ ભાવના આજના સમાજમાં જોવા મળે છે? જે પવિત્ર ભારત ભૂમિ પર દેવ નદી એવી ગંગાનું અવતરણ થયું તે અત્યારે ભ્રષ્ટાચાર, અનૈતિકતા વગેરે અનેક દૂષણોથી યુક્ત થઈ ચૂકી છે. એવામાં હે માતા ગંગા, તું શા માટે વહે છે એવી વેદનાને વર્ણવતું હિન્દી કવિ શ્રી નરેન્દ્ર શર્માનું બહુ સુંદર ગીત છે, જે ભૂપેન્દ્ર હજારિકાનું ગાયેલું છે. એના થોડા શબ્દો જોઈએ. વિસ્તાર હૈ અપાર, પ્રજા દોનો પાર, કરે હાહાકાર નિશબ્દ સદા, ઓ ગંગા તુમ, ઓ ગંગા બહતી હો ક્યું.
नैतिकता नष्ट हुई, मानवता भ्रष्ट हुई, निर्लज भाव से बहती हो क्यों? इतिहास की पुकार करे हुंकार, ओ गंगा की धार, निर्बल जन को सबल संग्रामी, समग्र ग्रामी बनाती नहीं हो क्यों? ओ गंगा, ओ गंगा बहती हो क्यों? इतिहास की पुकार करे हाहाकार, गंगे जननी नव भारत में, भीष्म रूपी सुत समर जयी, जनती नहीं हो क्यों? ओ गंगा, ओ गंगा बहती हो क्यों? ओ गंगा बहती हो क्यों?